હેલો મિત્રો, welcome back to my new video. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો આપણે અઠ્ઠીનું કેપ્ટન છે, ફોર બાય ફોર. હવે આમાં ધવાડિયામાં કેટલાને તકલીફ આવી છે એ જણાવો ને. અને જો એડજસ્ટ એડજસ્ટ આવે છે અહીંથી ધોળો કાઢે છે. અત્યારે આપણે ખોલી લીધેલું છે, એમણામાં જ લઈને આવ્યો છે. જો અહીંયા અહીંયા પડ્યું છે. આમાં પ્રોબ્લેમ શું આવે છે ખબર? જો અહીંથી છે ને, અહીંથી આ તૂટી જાય છે, આમાં દેખાય છે, અહીંથી તવડો પડી જાય છે. મતલબ અહીંયા આડું ફિટિંગ કરેલું આવે, નીચે સપોર્ટ આવતો નથી. તો આ રીતે આવે છે ફિટિંગ. આડું અહીંથી ફિટિંગ કરેલું આવે એટલે ઉપરલી તૂટી જાય છે. પહેલાં આપણે આનો અવાજ સાંભળ્યો, એડજસ્ટ વગરનો અવાજ કેવો આવે છે. પછી તો એનો આપણે જુગાડ કરીને બીજો એડજસ્ટ બનાવવાનો છે. એડજસ્ટ નથી હો, એડજસ્ટ વગરનો અવાજ છે. ફાયરિંગ બહુ ગજબનું છે. અને આપણે બીજું એડજસ્ટ બનાવવાનું છે. મતલબ આનું સપલું જે છે ને, સરસ સપલું, આ સપલું અહીંયા સામું બીજું બનાવીને ને આપણે ઘરની પાઇપ આવે ને અહીંથી આમ લંબાવીને આમ આગળ આમ મવડી દેવાનું છે. એટલે મતલબ કે કટરમાં કે એમાં ગમે ને હાલતું હોય ને, એટલે જરીકે ટ્રેક્ટર દબાઈ એટલે એનો અવાજ આવે તરત, એના માટે. બાકી સાઉન્ડ ને એવું તો ફિટ થઈ ગયું છે. હવે આખું ટ્રેક્ટર કમ્પ્લીટ કરી દીધું છે. હવેના ટાયર હજી વાવણીયા માટેથી ટાયર બહાર કાઢવાના છે. હજી આ ટાયર ઊંધા થઈ જશે, આવડા એ ઊંધા થઈ, આ ઊંધા કરેલા છે. આની પ્લેટ આવે ને જે ઓબ્વિયસલી આને અંદર લેવાની, એટલે હાવ બહાર વહી આવશે. અને પાછળ નીશુભાઈનો ફોટો મારી દીધો છે. હજી આપણે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ ન કર્યું, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વાવણીઓ નવો આવી ગયો છે, નવો ધરતીનો વાવણીઓ લીધો છે. ઘણા કહેતા મોસમનો હારો ના હારો, તો ધરતીનો વાવણીઓ લેવો છે. ઘણો ટાઈમ થઈ ગયો લાવ્યો અને આનો વીડિયો મૂક્યો હતો આપણી ચેનલમાં. આમાં તમારે પાટલો કેટલા ફૂટનો થાય છે એ એક કોમેન્ટ કરજો, કારણ કે આ ધરતીનો વાવણીઓ છે, આમાં ફૂલમાં ફૂલ જાળી પોળી કરેલી છે. અત્યારમાં વાવણીમાં આનું પાળિયું કરવું હોય ને તો આપણે સાડા ચાર ફૂટનું પાળિયું થાય છે. અને પાંચ ફૂટનું કરવું હોય તો કઈ રીતે કરવું, કોઈને ખબર હોય તો એ નીચે કોમેન્ટમાં જણાવી દઈએ. અને આ આપણું ટ્રેક્ટર પડ્યું છે જાહેર વાઢવાનું, જેને હવે જાહેર બહાર થઈ ગઈ છે, વાઢવી હોય તો એ કોમેન્ટ કરી દેજો. અને આપણો નંબર ઓલી પેટી પાછળ હતો તેમાં ફોન કરી દેજો. જાહેર વાઢવી, જાહેર, બાજરી, તલ, ઘઉં બધું હાલે. અને આ વાલ આપણે ફિટ કરાવી એવી છે તળાજે મશીન ઊંચું નીચું કરવાનું. ચાર હજાર રૂપિયા લીધા આના વાલના, કોઈને ફિટ કરવો હોય તો. રામભાઈ તળાજા.
જાહેર બાર વાડવી હોય તો કોમેન્ટ કરજો નીચે. બાકી અત્યારે નવરા બેઠા છે હાવ ઘરે. ફોર બાય ફોર, હા, ટ્રેક્ટર ફોર બાય ફોરમાં હોય ને તો બરાક માથે ન વળે, એટલે લેતા પહેલાં વિચાર કરજો. બાકી તાકાતમાં તોડી નાખે એવું. અને આનું એક્ઝિસ્ટ બનાવીને આપણે મોડિફાઈ તો કરવાનું જ છે આને. અને ઓલા ટ્રેક્ટરનું જે ગાર્ડ હતો એ આ ટ્રેક્ટરમાં ચડાવી દીધો છે. શક્તિમાનો ફોટો છે, શાંતિરામ બાપુનું નામ છે. આની માટે આપણે પંજાબી આગળનું ગાર્ડ બનાવવાનું છે. અત્યારે આ ખાલી અત્યારે ચડાવ્યું છે વજન માટે, કારણ કે ટ્રેક્ટર વાડીમાં દાંતી મને હાલતું હોય ને એટલે આ પેલું પાછળ દાંતી હાલતી હોય ને એટલે આગલે વ્હીલ વધારે ફરે છે, કારણ કે આગળ વજન હોય તો આગલે વ્હીલ બળ કરે ને એને હાટું. એટલે ગાર્ડ આગળ ચડાવ્યું છે, હજી એની પાછળ આપણે આગળ વીંટી દેવાની છે. અને સાઉન્ડ ગમે ને લેવું અને ફોન કરજો. અને રિઝલ્ટ સારું છે, વાગે છે સારું. અને સાઉન્ડ લેવું હોય તો બારના ઉપર જ લેવાના હંમેશા. પંદરના ઉપરથી છે ને વાઇબ્રેટ થાય, સીટ ઉપર બેસી ન કે આ થોડુંક ધીમું વાગશે પણ સીટ ઉપર મજા આવશે. આખો દી વગાડો ને તો મજા જ આવ્યા કરશે. છ મેળ, પાંચ મેળ આવશે. સાઈડમાં ડબલ, આગળ એક અને ઓલી સાઈડમાં બે. પાંચ મેળ, બે બેઝ, બે ખંજરી અને ચાર ચાર ચેનલનું એમ્પ્લીફાયર આવશે. તેમાં કંઈ ઘટશે નહીં. બાકી હું એટલા ટાઈમથી વગાડું છું, બધું કમ્પ્લીટ હાલે છે. પાછું એક્ઝેસ્ટ બેગ ફિટ કરી દીધું છે ધોળિયું ને એવું. પેલું ગાર્ડ નડે છે, આગલું બોનેટ ખોલ્યું ને એટલે ગાર્ડ નડે છે આગળનું. અને તો હમણાં પાછું પાર્કિંગ કરી દેવી. સાઈ વાળું દાવા લોકથી જ ખુલ્લા છે. શેડમાં મૂકી દેવી આને. તો મિત્રો કેમ છો બધા મજામાં? તો હવે અત્યારે આપણે ટ્રેક્ટરમાં પડી ગયું છે પંચર. આપણે જે રીપર ફિટ કરેલું છે ને જ્યારે વડવાનું, એમાં પંચર પડી ગયું છે. આ જીવો છે પચીસ હોર્સ પાવરનું, પચીસ એચપી આ ડીજે. તો અત્યારે આપણે પડી ગયું છે એમાં પંચર. તો પંચર કરાવવા જવું જોઈશે, કારણ કે બે દિવસમાં આપણે જાહેર વાઢવાનું પણ ચાલુ થાય. તો એ ટ્રેક્ટરમાં પહેલાં પંચર કરાવી નાખ્યું છે. અત્યારે ટાયર ખોલવું છે, જેક કાઢી લીધો છે ઓલા ડીજેમાં.
આમાં હવા વહી ગઈ છે. આ ટ્રેક્ટર લાવ્યા ને એ તે દુનિયા પહેલી વાર હવા ગઈ છે, બે વર્ષ થયા છે. એ આગલા વિલે ઓલા ઝાડના ખાપા આવે છે ને, એના કારણે હવા વહી ગઈ છે. ઝાડના ખાપા કારણ કે વારંવાર આગળ લોડિંગ છે એટલે એ વ્હીલમાં વજન ને એવું આવે, એના કારણે હવા વહી ગઈ છે. બાકી આપણું ફોર બાય ફોર પડ્યું છે. તો પહેલાં તો આપણે આનું ટાયર ખોલી નાખ્યું, નાની માં નાખી લઈ જઈએ પંચર કરવા. પંચર કરાવી નાખ્યું, પછી આપણે મળ્યું પાછા. મિત્રો, ટાયર નીકળી નાખ્યું છે. પહેલી વાર આમાં પંચર પડ્યું છે ને પહેલી વાર આ ટાયર ખોલ્યું. બાકી આપણે ખોલતા તો ખરી, પણ આમથી આમ સેન્સ કરવા માટે, જાળે પક્ષી ભેગી કરવા માટે. હવે આને આપણે પંચર કરવા લઈ જવાનું છે. પંચર કરવા માંડ્યા છે. ઘડી આવ્યા છે પંચર કરવા. મોટો ઘડિયું છે અને મોટું પંચરની દુકાન છે. ના આવેલા પંચર થઈ જાય. મિત્રો, ટ્યુબનો વળાંક જો, ઓલી સાઈડ વધારે ફૂલી ગયેલી છે, આ સાઈડ એમણમ છે. એનું કારણ શું છે ને એ હું ઘરે જઈને સમજાવું. આ સાઈડનો ભાગ છે ને આ ફૂલી ગયો છે એટલે, અને આ આખી ટ્યુબ રેડી છે. ઘરે જઈને સમજાવું. ઘરે આવી ગયા છે મિત્રો. ગુલાબ, આ સફેદ ગુલાબ છે, એમ પર લાલ છે, ઓલા પણ ગુલાબડી છે. ના તે કાયમિકના પચીસ ત્રીસ ફૂલ આવે છે. આ ચીકુડી છે. અને ઓલી ટ્યુબ વળી ગયેલી હતી ને, એનું હું કહું તમને કે એક બાજુ કેમ ફૂલી ગઈ હતી કે આ ટ્રેક્ટર પડ્યું છે બરોબર, અત્યારે આગળ મશીન છે ને એનું વજન આ નાના વ્હીલમાં થશે. આ વ્હીલ છે કે નહીં આગળનું, આ વ્હીલમાં આ બે દિવસ ત્રણ દિવસ મશીન પડ્યું રહે એટલે એક સરખો વજન રહે, એટલે આગલા ટાયર માથે વજન રહેવાનો, એટલે એ મતલબમાં ટ્યુબ આખી ફૂલી ગયેલી હતી. એક સાઈડથી આમ વજન રહે એટલે એક બાજુ દબાણ થવાનું છે, એટલે ફૂલી ગયેલી હતી. બાકી આ ટાયર ફિટ થઈ જાય ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાય બસ. ટાયર રેડી લાગે છે, એ પ્રોબ્લેમ હતો. હવે ટાયર ચડાવી દઈએ પહેલાં તો. તો ટાયર ફિટ થઈ ગયું છે. જેક ડીજે વાળાનો છે, એમ બૂસ મારી લીધો. આપણી પાસે જેક છે જ નહીં. ઓલી પાસે એક જીવો પડ્યું છે. ત્રણ ટ્રેક્ટર અત્યારે તો ભેગા કર્યા છે. આ વીસ એસપીનું છે, ઓલું અઠ્ઠાવીસ એસપીનું ફોર બાય ફોર છે, ઓલું જીવો છે પચીસ એસપીનું.
તો આપણે વીડિયો અહીંયા પૂરો કરવી છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.